હેલો,
હા, કોણ બોલે?
ભાવના બોલું, મેં તમને ફોન કર્યા હતા.
હા બેન, હું ચાલુ મોટરસાઇકલ લઈશું, કદાચ હમણાં નહીં હોય. બોલો ને, ક્યાં ભાવના બેન?
હા, ભરૂચથી.
હા બોલો ને બેન.
એ તો એટલા માટે ફોન કર્યો હતો કે આજે આ મીટિંગ બધી ભેગી થઈને દંડ કર્યો એટલે એમાં કઈ ફેરફાર નથી કર્યો ને આજે?
હા, કેની વાત કરો બેન?
અમારા આ પ્રશ્નની એકવીસ લાખનો દંડ કર્યો હતો ને, એટલે હજી નવ લાખ બાકી છે અને એ બધા પાંચ દીમાં ભરી નાખવાના ની વાત થઈ હતી ને એમ, એટલે એમાં કઈ ફેરફાર નથી કરવાના ને તમે?
હા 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 હા. બેન મને ખ્યાલ ના હોય ને, ફેરફાર તો આગેવાનો કરતા હોય ને બેન, એમાં મને ખ્યાલ ના હોય કે.
આગેવાનો કરે કે પંચ કરે?
હે,
પંચ કરે કે આગેવાનો કરે કે કોણ કરે? એટલે જી કરવાના હોય ઈ.
હવે હવે એમાં બેન હવે તારા બાપા થાય ને ભાઈ વજુભાઈ છે, બાપા થાય કે કાકા થાય?
હા હા, એ મારા કાકા થાય.
આ કાકા થાય ને, એ કાકા જ બેન એમાં ભેગા હોય એટલે એને બધી ખબર હોય કોણ નક્કી કરતું હોય કોણ ના કરતું હોય.
હમ. ના ના, હવે એ બીજી મીટિંગ થઈ એમાં ક્યાં કોઈ ભેગા હતા?
ભેગા ના હોય પણ એને ખબર હોય ને બેન બધી, એનું કારણ એ આગેવાન માણસ છે, ચોવટીયો માણસ હોય એટલે એને બધી ખબર હોય ને બેન.
એટલે ના, હવે ફેરફાર કરવાના છે કે નથી કરવાના? બાકી આ એકવી લાખ નો દંડ કઈ ઈ અમારા વિશે તો વિચાર કર્યો નથી કઈ કોઈ આધારે, જેટલા પંચમાં જે ગયા હશે, આપણે એકને કઈ કેતા નથી કે જેણે કર્યો હશે કે જેણે વિચાર્યા હશે.
હા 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 હા.
મારે તો ખાલી એટલું જાણવું હતું કે એકવી લાખ કર્યા તો એનું કારણ શું છે એકવી લાખ કરવા પાછળનું?
બેન એ તો તમારે સાસરા પક્ષને ને તમારા પપ્પા ને બધા હાજર હતા, તો બેન એને પૂછ લેવાય ને તારે, અમને ફોન કરી તો.
ના, એ પંચમાં અમારો પક્ષ કે અમારા પરિવાર થોડુંક ગયો હોય. પંચના જવાબ આપશે આ વસ્તુનો કે એને એ ખબર નથી કે એક બાપ વગરની દીકરીને તમે એકવી લાખમાં ઉતારવાની કોશિશ કરી છે, બાર લાખ ભર્યા તો એ હજી નવ લાખની આ સમાજ માંગણી કરે છે.
હા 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 હા
અને ઈ ખબર છે ને ઘરેલું હિંસા, એના ઉપર ખાલી હું ચારસો અઠાણું લગાડી દઈશ કે ત્રણસો છ, મને મજબૂર કરે છે મરવા માટે, દવા પીવા મજબૂર કરે છે ને મારું માવતર કાલે વાર કઈક કરી લે કે હું કરી લઈશ ને એ ખબર નથી કાયદેસર કે આ હું કરીશ ને એના મકાનમાં નળિયા બદલવા પૈસા નથી, પણ એ હવે એ ઉતરી જાહે એ એને નથી ખબર.
હા હા. હમ હમ
પણ તમે બધા એને અત્યારે પંચે જે નિર્ણય લીધો એ ખોટો લીધો છે અને એના માટે વ્યાજબી કારણ નથી આપતા કે કયા કારણથી.
હમ. હા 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 હા.
બાકી હું હાથ પગ મેં જોડ્યા હતા સમાજને, અને મારું માવતર એક વર્ષથી પ્રયત્ન કરે છે કે આમાં તમે કંઈક ન્યાય કરો, તોય અમારી યાર આ બીજી મીટિંગ થઈ તોય અમારા પક્ષમાં તો નિર્ણય લીધો.
હમ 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 હમ.
અમે કહેતાય નથી કે અમારી તરફેણમાં લ્યો. જે છોકરીને ઘર નિભાવવું જ નથી, જેને ઘર નથી કરવું, બે દીમાં જે છોકરી કહી શકે કે મારી આની હારે જિંદગી નહીં થાય તો એનો આઠ નવ લાખ દંડ.
હા બરોબર છે. હમ હમ
અને અમે જેને સુધારવાની કોશિશો કરી, અમારી અમારે એને ઘર ચલાવવાની કોશિશ કરી હતી, તો તમે એ સમય ગણતરી કરીને અમને એકવીસ લાખનો દંડ કર્યો.
હમ હમ. હા બરોબર બેન.
સમાજ પાસે જવાબ હોવો જોઈએ કે એને ન્યાય ન્યાય કરવા માટે ઉભા રેખા.
હમ.
તમે આવા કરશો તો આમાં તો કાલે સવારે કોઈક બીજાની જિંદગીને તમે કોઈક બીજાની છોકરી હારે વીસ પચીસ લાખ પાછા દંડ કરી શકશો ને. અને અમારો કર્યો તો હારે હારે જેના પ્રશ્ન હતો એનોય કરવો હતો, અમે વિરોધ ન કરત.
ના ના. હા હા, ભલે, કાંઈ વાંધો નહીં બેન, એ તો હવે તમને અનુકૂળ લાગે.
એ તો હવે એ તો કાયદેસર જે કાર્યવાહી કરવાની છે એ તો હવે થઈને જ રહે, કેમ કે હું કઈ બાર લાખ ભર્યા થઈ હું એના પક્ષમાં હતી નહીં બિલકુલ.
હા,
તો એ ભર્યા ને હજી નવ ભરે એટલે હવે કાયદેસરની કાર્યવાહી થશે, એના માટે જ મેં આ કર્યો છે.
ના ના, કાંઈ વાંધો એમ. હા,
બાકી હું એટલું ઓલું કરું જ નહીં.
ભલે ને, કાંઈ વાંધો નહીં બેન, એમાં અમારે તમને એવું ના કહેવાય કે આમ ના કરતા કે તેમ ના કરતા હોય. તો તમારી અનુકૂળતા ને તમારી ઈચ્છા ઉપર આધાર હોય. એ તો તમને જે અનુકૂળ લાગે એમ તમારે કરવાનું હોય બેન.
હા
અમારે હા, અમારે તમને એવું ના કહેવાય કે તમે આમ કરો કે તમે તેમ કરો.
હા તે કાંઈ વાંધો.
હવે તમે સ્વતંત્ર છો અને પુખ્ત વયના હો, એટલે તમે તમારો તમારો જાતે નિર્ણય લઈ શકો.
હા હા એટલે ને એટલા માટે એને સમાજ જે પ્રેશર કરે છે એટલે એ પ્રેશર કોઈ ક્યાંય બંધારણમાં નથી કે તમે કોઈને એટલા પંચ પ્રેશર ન કરી શકે.
હમ
એ બધા આ વિરુદ્ધમાં ઈ આ દાખલ થાય ત્રણસો છ, બાકી આવી રીતના એના ઘરેલું ઇન્સાન આખા એના પરિવારના બધાનું નામ લખાઈ જશે.
હમ હમ.
મને તો કઈ વાંધો જ નથી, અમારે કરવું જ નતું, પણ હવે જે થયું છે એ તો યોગ્ય નથી થયું એટલે હવે.
એમ એમાં એમાં એમ એમાં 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 બેન શું હોય, ઘરેલું હિંસામાં પત્ની ઉપર હિંસા થાય ઘરેલું ના એ કહેવાય, અને પતિ ઉપર થાય ને એ ઘરેલું હિંસામાં જ આવે.
હમ કાંઈ વાંધો નહીં, તો આવે જ છે ને, એ તો કરી હશે તો એ કેશે, એનો કઈ પ્રશ્ન જ નથી.
હા હા, એ તો કોઈ તો બે બે પક્ષે હોય ને, ઘરેલું હિંસા તો ગમે એને નુકસાન.
હા, એટલે એ ચારસો અઠાણું દાખલ થાય ને લાંબા થાય ત્યારે તમને બધા આ બધા જ લાંબા થાય ને, જેટલા પંચમાં છે એ બધા કંઈક તો જવાબ હશે ને તમારી પાસે.
જો બેન જો બેન ખોટી ખોટી પોલીસની ધમકી મારી અને સમાજને ગેરમાર્ગે દોરવો અથવા સમાજ માથે પ્રેશર લેવું એવો પ્રયત્ન કરતા ના હોય.
સમાજને સમાજને કોઈ ધમકી આપવાની કે પ્રેશર આપવાની ખબર છે મને.
હું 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 દરેક વસ્તુના કાયદા જાણું છું. તમે ખોટા હા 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 ભાઈ, એટલે અત્યારે તમે ધમકી મારી કીધું કે અમે તમને લાંબા કરશું, અમે તમને આમ કરશું, અમે તમને આમ કરશું.
તમે અહીંયા આવ્યા હતા અને હું તમને મળી હતી, હું અત્યારે હું તને તમને ધમકી આપવા માટે તો કહેતી નહીં હોય. હમ અમે સાચું હશે એ કરશું ને, સમાજ પાસે તો ન્યાય મેળવવા માટે અમે આવ્યા હતા, ન્યાય માટે અમે.
એટલે એવી ખોટી તમે પોલીસ તમે પોલીસમાં છો તો પોલીસના હોદ્દાનો દુરુપયોગ કરી સમાજને ખોટી રીતે તમે ધમકાવતા નહીં.
હમ
તમારે જે કરવું એમાં તમને કોઈ ના નથી પાડતું.
સમાજને જો સમાજને કઈ દોરવાના કે ગેરમાર્ગે દોરવાની અમે વાત નથી કરી. શરૂઆત સમાજે કરી કે સમાજે ધારા ધોરણ પ્રમાણે આઠ નવ સુધીમાં દંડ થતો હતો તો એકવીસ લાખ નો શું કામ કર્યો?
ગેરમાર્ગે દોરી અથવા તો બેન આના આમાં આનો આનો ગમે આનો
હું તો જવાબ જ માંગુ છું તમારી પાસે અત્યારે.
આનો ગમે એ અર્થ કાઢી શકાય. તમે અમારી અમને બ્લેકમેલ કરવા પણ માગી શકતા હો આવી ધમકી આપી.
બ્લેકમેલ તો અમને કર્યા, અમને અત્યારે તમે દવા પીવા મજબૂર કર્યા છે.
અત્યારે તમે જે અટાણે તમે જે ધમકી મારો છો ને એ અમને બ્લેકમેલ કરવાની વાત કરો.
હમ તમે તો અમને કરી નાખ્યા, અમને મરવા મજબૂર કર્યા છે, ઈ ઓછું છે?
બાકી વચ્ચે બાકી વચ્ચે તમે સમા સમાધાન
આટલો ત્રાસ ન હોય સમાજમાં. એક છોકરી તરીકે હું તમને ખાલી મેં તમને જવાબ તમારી પાસેથી માંગ્યો.
સમાધાન માટે બેન મને સાંભળજો, તું જ ગમે એટલું બોલી પણ મને સાંભળી લે. એવું એક પક્ષે કોઈ દી બોલવાનું ના હોય, હમાવાળાને સાંભળવાની ટેવ પાડવી જોઈએ.
હમ હમ હમ
પછી આપણે આપણે નોકરિયાત હોય અને પોલીસ જેવા હોદ્દા ઉપર આપણે ધરાવતા હોય તો એ હોદ્દાનો દુરુપયોગ કરી અને કોઈને બ્લેકમેલ કરવા અથવા તો માનસિક ટેન્શન દેવું બેન એ એક ગુનો છે.
હમ હમ
તને ખબર ના હોય તો કહી દો.
અમને
તું એ આ બધી વાંચી છે તે ચોપડી અને તને ખબર હોય. એટલે સમાજને બ્લેકમેલ કરવા અથવા સમાજ પાસેથી પૈસા પડવાના તમે જો આવા પ્રયત્ન કરો કાંઈ તો બેન એ તમારા ખોટા છે, તમારે એવું ના કરાય.
હા તો સમાજને પૈસા પડાવવાનો, મને તમે એમ કેજો, સમાજ પાસે પૈસા પડાવવાનો કોણે કોશિશ કરી છે?
આવા પ્રેશર આવા પ્રેશર દઈને તમારો તમારો ધ્યેય શું? આવા પ્રેશર કરવા પાછળનો તમારો ધ્યેય શું બેન?
હા,
માનસિક ટેન્શન ઊભું કરી અને સમાજ પાસેથી પૈસા ખખેરવાનું કે બીજું કાંઈ?
તમે જ કર્યો ને સમાજમાં પૈસા પડાવવા એકવીસ લાખ કોણે કર્યા?
કોણે
અમારે તો અમારે તો દેવા જ નહોતા, બાર લાખ આપ્યા ને.
એ તો તમે બે બે પક્ષ રાજી હતા પછી સમાજે નક્કી કર્યું ને કાંઈ એમાં એક પક્ષ ઉપર તો સમાજ નથી હાલતો.
પણ સમાજે એકતરફી નિર્ણય કેમ લીધો?
તારા તારા પપ્પા તારા પપ્પા હે અથવા તો કાકા છે એ રાજી હોય, હમા તારા સાસરા પક્ષ છે એ રાજી હોય, પછી પછી મધ્યસ્થી વ્યક્તિ તમે બે પક્ષ રાજી હો એટલે ઓલા રાજી હોય, બીજા પક્ષને શું લેવા દેવા, વચલા માણસો હોય.
મારો પ્રશ્ન ઈ છે, એકવીસ લાખ શું કામ કર્યો? ઈ પ્રશ્ન જ નથી, રાજી હોય ન હોય ને એકવીસ લાખ કયા આધાર ઉપર આ વાત છે?
તો ઈ ઈ ઈ જો આધાર તારે તારા કાકાને પૂછ લેવાનું હોય બેન, પણ ખોટા પ્રેશર કરી માનસિક ટેન્શન દઈને બ્લેકમેલ કરવાના પ્રયત્ન ના કરતી.
હમ
તું પોલીસમાં હો, તને મુબારક, સમાજની અંદર દીકરીઓ આમાં આવો નોકરી કરતી હોય તો અમને અમને ગર્વ હોય બેન.
બ્લેકમેલ તમે એવું દેવાભાઈ, તમે એવું ઈચ્છો છો?
મને સાંભળ, હા
હા, તમે એવું ઈચ્છો છો કે સમાજમાં આ શબ્દ તમે બોલીને તમે એવું સાબિત કરવા માંગો છો કે આ કોઈ અમારી સામે અવાજ ઉઠાવી ના શકવા જોઈએ? હું તમને એ કહી શકું ને?
ઈ આ આ કહી શકો કયો, કાંઈ વાંધો નહીં, અમને એનો ક્યાં વાંધો છે, એનો મને વાંધો નથી.
હા. હમ એટલે તમને હજી એમ તો બિલકુલ હા
તમારે જે આક્ષેપ કરવો હોય ને, જે આક્ષેપ કરવો હોય એ કરી શકાય, એવું નથી કે ના કરી શકાય, પણ ખોટા બ્લેકમેલ કરવાના બેન પ્રયત્ન ના કરતા.
અને તમે હમ
નકર એ આ તમે બધા પંચાયતી ધારા છે અથવા તો આ જે આઈપીસી કલમ છે બધી વાંચી હોય, ખોટા અમને નુકસાન.
હમ હમ હા, બધી ખબર જ છે.
હા, તમે પોલીસમાં હો ને પોલીસના હોદ્દાનો દુરુપયોગ કરી અને અમને ખોટી રીતે હેરાન કરવાના પ્રયત્ન કરો ને બેન, તો તમારી ઉપર કાયદો લાગે.
હમ હમ
એવું કાંઈ હોતું નથી કે નાના હમા વ્યક્તિ ઉપર લાગે, તમારી માથે કાંઈ ના લાગે.
પણ હેરાન જે
તમે આગળ શબ્દ એવો બોલ્યા કે હું તમને લાંબા કરીને તો અહીં તમને ભાન આવશે.
હા, એમ નહીં તો તમે હા હમ
કાંઈ વાંધો નહીં, તમે લાંબા કરો અમને, અમને ભાન આવશે એટલે અમે સ્વીકાર લેવું, પણ તમે અમને લાંબા કરો, બીજું કાંઈ નહીં.
તમે તમે તો હજી તમે તો સ્વીકારતા નથી જ કે તમને એમ જ છે ને કે એકવીસ લાખ દંડ કર્યો એ અમે માન્ય જ કર્યો.
નહીં એ બીજી બીજી કાંઈ મારે વાત સાંભળવી નથી. મારે તો તમારા મોઢામાંથી શબ્દ આ જ સાંભળવા હતા કે ભરવાડને હું લાંબા કરી હતી, ભરવાડને ભાન આવશે. તો બેન ભરવાડને ભાન અવરાવી દો.
હમ હમ હા, તો કઈ વાંધો નહીં.
એટલે હા હા, એટલે અમને ખબર પડે ને કે ભાઈ પોલીસમાં હોય અને એ ધમકી મારે તો એની સમાજ ઉપર શું અસર થતી હોય અને સમાજને બ્લેક
હમ હમ સમાજના સમાજના તમે બધા આગેવાનો હોય કે પંચો હોય તો ઈ આવી ગેરરીતિ પણ ના જ કરી શકે. ઈ શબ્દ પકડવા જરૂરી છે કે ઈ આ બીજાને આઠ લાખ નવ લાખ દંડ કરે છે તો અમને એકવીસ લાખ કર્યો તો એનું યોગ્ય કારણ તો આપવું જોઈએ ને.
જે રીતે બે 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 પક્ષ બે પક્ષ બે બે પક્ષ બે પક્ષ હોય ને, બે પક્ષ બેન એગ્રી હોય ને તો પોહાય એટલી એકબીજાની સમજૂતી થતી હોય.
હમ હમ
એની અંદર કોઈ કાંઈ જાતની પંચને લેવા દેવા ના હોય, કોઈ સમાજની લેવા દેવા ના, બે પક્ષ એગ્રી થતા હોય એટલે વસ્તુ બનતી હોય.
પેલી પંચમાં તો પેલી વાત તો એ કે તમારે ક્રાઇટેરિયા તો નક્કી કરવો જ જોઈએ. તમે ગમે એટલી મન થાય એટલા પૈસાનો આટલો દંડ તમે એ કરી ના શકો.
એ બેન એ ઈ ઈ એમાં તારા કાકા છે ને એ સમાજના ચોવટિયા છે, તારે આ કાયદા બધા એને સમજાવી દેવાય, એટલે એ ક્રાઇટેરિયા નક્કી કરી લઈએ અને પછી એ પ્રમાણે સમાજ હાલે. પણ તારે એ તારા કાકાને કહેવાનું હોય.
એમનું ક્યાં હાલે જ છે? એમનું હાલવા દીધું હોત તો અત્યારે એકવીસ લાખ થાત.
પણ તારા કાકા આજકાલના નથી, તારા કાકા છેલ્લા દસ પંદર વર્ષથી આ સમાજનું હેન્ડલ જ કરે, તો એવું એને ક્રાઇટેરિયા આટલા લગનમાં નક્કી કરી લેવો જોઈએ બેન.
હમ
હવે તું મને શિખામણ દે ને એના કરતા ખરેખર તારે શિખામણ તારા કાકાને દેવી જોઈએ. એનું કારણ એ સમ અરે જે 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 તું કે જે તું કેતી જે તું તું એમ માન કે હું શિખામણ નથી દેતી, હું વાત કરું જી કરું, પણ આ વાત તારે તારા કાકાને કરવાની જરૂર છે.
શિખામણની વાત જ નથી. તમે હજી નથી સ્વીકારતા ને કે આ એકવીસ લાખ કર્યો એ ખોટો કર્યો કે સાચો કર્યો?
અને એને મગજમાં, એટલે વજુભાઈ કાકા છે ને બેન તને, એટલે એ વજુભાઈને કરવાની જરૂર છે.
હું મારા કાકાને. હા હા.
વજુભાઈ ભેણીના ચોવટિયા છે અને ગમે તે માનો કે પક્ષ ભેગા થતા હોય ને સમાધાન થતા હોય એમાં એ હાજર હોય, એટલે એ ક્રાઇટેરિયા નક્કી કરીએ બેન.
હમ હમ હમ
એમાં અમારે કાંઈ ક્રાઇટેરિયા નક્કી કરવાના ના હોય. બસ આ તો તે અમને ધમકાવ્યા ને, પોલીસનો પાવર બતાવી અથવા તો પોલીસ માટે તમે અમારી માથે ખોટી ફરિયાદો કરી,
હમ હમ. તમે હવે મારા ઉપર ઓઢાડવાની આ વસ્તુ કોશિશ કરો છો અને તમે ઈ કરી ચૂક્યા છો, તમે ઈ કરી ચૂક્યા છો.
એટલે તમે ખોટી ખોટી ફરિયાદ ફોર તમારે ખોટી ફરિયાદ કરીને અમને હાલવી દેવો હોય તો હાલવી દો, એમાં ક્યાં વાંધો હોય? અમે ક્યાં તમને એવું કે હા
ખોટી નહીં, અત્યારે સત્ય હોય ને તમને ખબર છે, સાચું હોય ઈ છુપું રહે નહીં.
પણ બેન તો હું તને ક્યાં ના પાડું કે ના તું એવું કંઈ કરતી નહીં.
હા તે હા તો કઈ વાંધો નહીં.
મેં તો સ્વતંત્ર છો, સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિક છો, તમે ગમે કરી શકો, પણ મહેરબાની કરી તમારા હોદ્દાનો ખોટો દુરુપયોગ કરી અને સમાજને હેરાન કરવાના પ્રયત્ન બેન ના કરતા.
હા હા તો કઈ વાંધો નહીં. તમારી
નકર આઈપીસી ની કલમ, આઈપીસી આઈપીસી ની કલમ છે ને બધાને ખબર હોય.
સમાજને તો હેરાન કરવા નહોતા, સમાજે અમને હેરાન કર્યા. હા, સમાજે અમને હેરાન કર્યા છે, અમે સમાજને હેરાન કરવા માંગતા નહોતા, પહેલ કરી તમે.
એટલે આઈ આઈ આઈપીસી ની જેટલી કલમ છે ને બેન એના બધાય અનુભવ હોય. એવું કઈ ના હોય પોલીસ પોલીસ વાળો પાસે જ એનો અનુભવ હોય, પોલીસ વાળા પાસે જ અનુભવ હોય, બીજા પાસે ના હોય.
બધાને બધાય અનુભવ જ હોય, પણ ખોટું તો થાય જ છે, એ તમારે માનવું પડશે કે આ છોકરી હારે ખોટું કર્યું.
જે બેન થયું હોય એમાં તારા કાકા ભેગા હતા, તારા કાકા એગ્રી હતા અને વસ્તુ બીની હોય તો એમાં તમારા માવતર પક્ષવાળા જ એગ્રી હોય તો પંચ હોય કે સમાધાનમાં વચ્ચેનો વ્યક્તિ હોય મધ્યસ્થી, એને એમાં શું વાંધો હોય?
હમ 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 હમ
તમે બે પક્ષ એગ્રી થતા હો, ગમે એટલી રકમમાં થાય, પાંચ રૂપિયામાં થાય, પચાસ રૂપિયામાં થાય, બે પક્ષ એગ્રી હોય.
પણ એટલી તો સમજ.
મારી બેન મને વાત સાંભળી, વચલો માણા ખાલી વાત સાંભળવા પૂરતો હોય, એમાં એવું નક્કી ના કરી શકતો હોય કે તારે આને આ દેવાના આને આ દેવાના, એવું નક્કી ના કરતું.
હમ
બે પક્ષ એગ્રી થાય પછી વસ્તુ નક્કી થાય, પછી એ પ્રમાણે આગળની કાર્યવાહી થતી હોય.
હમ
એટલે મધ્યસ્થી વ્યક્તિ કોઈ દી ગુનેગાર ના હોય, છતાંય તું તારો પોલીસનો પાવર બતાવીને અમને ધમકાવી અને ભરૂચ તારે લાંબા કરવા હોય તો welcome, તું ગમે તેથી કરજે, અમે આવશું અને અમે અમારી વાત મૂકશું, તું તારી વાત મૂકજે.
હમ
પણ ખોટી રીતે ખોટી રીતે ધમકી ધમકી ના મારતી અને અમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન ના કરતી,
અને તમે આના ઉપર બંધાયેલા જ રહો. હા હા તો કઈ વાંધો નહીં.
બરોબર ને? હા, તમ તારે તારે જી કરવું તને છૂટ છે, એમાં અમારી કઈ ના નથી.
હા
પણ અમને ખોટી રીતે માનસિક ટેન્શન દે તો એના ગુના હોય એ તને ખ્યાલ ના હોય તો હું તને કહી દઉં.
હા
તું ખાલી એક તરફી એવું ના વિચારતી કે ભાઈ હું પોલીસમાં હું પોલીસમાં છું એટલે કાયદાની મને જ ખબર પડે.
બધુંય હોય, બધું જ બધું જ કરી શકે બધાય. હમ હમ
આ અભણ સમાજ છે, અભણ સમાજને તું ગમે એ ખોટે ખોટા ફોન કરાવીને ધમકાવી એને હું ખોટા હેરાન કરી,
અભણ સમાજ તો કોઈ છે જ નહીં. અભણ હોત ને તો એકવી લાખ નો દંડ કરત જ નહીં, એ અમને ખબર જ છે.
એટલે અભણ સમાજ માથે જુલમ કરવાનું ના કરતી. ભલે તને ગવર્મેન્ટની નોકરી હોય તો મુબારક, એનો અમને કંઈ વાંધો નથી, પણ ખોટી ફરિયાદ કરીને સમાજને હેરાન કરીશ તો તારા વિરુદ્ધે જે કાંઈ થતું હોય અમે કરીએ, એવું કાંઈ ના હોય ના કરીએ, બરોબર?
હમ હમ હા તે કઈ વાંધો નહીં, અમે તમારી પાસે ન્યાયની અપેક્ષા આવ્યા હતા.
હા હા, કાંઈ વાંધો બેન ના આવવું બીજી વખત, વાત તો એ હોય ને, બીજું શું એમાં આવે? તને એમ થતું હોય કે ક્યાંય ન્યાય નથી તો ના જવાનું હોય, પણ એ તો તારા પપ્પાની આવ્યા છે ને, કોઈ તેને બિરકાતો નથી કે તારા કાકા આવ્યા હજી આવ્યા એ.
હા તે હા, તો કઈ વાંધો નહીં.
અને એ એ એગ્રી હતા ત્યાં આ વસ્તુ બની ને, એગ્રી વિના તો વસ્તુ કઈ બનતી નથી.
મારા બાપાને એટલા પૈસા ભરવાનું પોહાણ નથી, એ દવા પીને મરી જાય ત્યારે એની જવાબદારી કોણ લેશે?
તો બેન આમાં હું તને એ જ કહું, હવે આ આ ફરિયાદની વાતો તે ધીરે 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 બધે કરી.
હા.
હું આમ કરવાની, હું ચારસો અઠ્ઠાણું કરવાની, હું ફલાણું કરવાની, હું ઓને લાંબા કરવાની, હું ઓને લાંબા કરવાની.
હમ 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 હમ
હવે એ જ મેવાડાનો છોકરો દવા પીને મરી જાય તો બેન શું થાય?
મેવાડાના છોકરાને અમે તો નહોતું કીધું કે અમને એકવીસ લાખ રૂપિયા જોઈએ છે.
તો તારા તારા પપ્પાને અમે તારા પપ્પા તારા તારા પપ્પા તારા પપ્પાને અમે બેન અહીંયા બોલાવ્યા તો નહોતા કે તમે અહીંયા આવો.
અમે એમને નથી કીધું, એની પાસે ડિમાન્ડ નથી કરી અમે. હમ.
એ તો બે પક્ષે બેન હરખું હોય.
એ તો અમને પ્રશ્ન હોય ને એને સમાજ થ્રુ લેવાતા એટલા માટે અમે આવ્યા હતા.
બાકી આવા ખોટા અભણ માણસોને પ્રેશર દઈ અને એની માનસિક,
તમે એક જ વાત અત્યારે ઈ પકડી રાખશો, પણ તમે ઈ નહીં સ્વીકારો કે એકવીસ લાખ નો દંડ કર્યો જે યોગ્ય નહોતો.
બેન મારે કાંઈ સ્વીકારવાનો દંડ ના થયો હોય, તું હજી કોઈ વાત નથી સમજતી, પછી તું તારી વાતને જો અમારે હા પાડવી પડતી હોય બધી, તો એ વાત ઉપર ચર્ચા કરવાનો કોઈ અર્થ ના હોય. બે પક્ષ બે પક્ષ એગ્રી થતા હોય તો એ દંડ ના હોય, એ બેયની સમજૂતી હોય, એને સમજૂતી બેન કરાર કહેવાય.
હા, તો કઈ વાંધો નહીં. હમ. હા હા, તો કઈ વાંધો નહીં.
તારે છૂટું થવું હોય, તારા પપ્પાએ કીધું હોય કાંઈ વાંધો નહીં ભાઈ, એના જે કાંઈ ખર્ચા થયા હોય, એનું જે થયું હોય.
ઓકે, સાંભળી લીધું, હા, વાંધો નહીં.
હા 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 કાંઈ વાંધો નહીં બેન. હા.